હો વહર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
બોલો ચોકાન ભાઈ, તે તમે ઓટો મારતા મગફળી મગફળી જોતા હજો, વાયેલી હો.
શેઠ આબુ ખેતરમાં ઓટો મારો. સારું, અત્યારે તો ચારીઓ બહુ પડે, ચાર લઈ જજો ચોરી ચોરી.
એ જોતા તમે કુવા પર જતા તમે આમાં બોલાવા પછી કોમ હોય તો કોઈ
પણ તો હું તમને બોલાવા. અલ્યા અલ્યા, શેઠને કેવું પછી આ કોક ચાર વાટે. શેઠ શેઠ આપણા ખેતરમાં કોક ચાર વાટે.
આપણા સીતામાં ચાર વાટા બેઠું હો.
હવે ધોકો લઈ લો, ધોકો લઈ લો મારી.
હતા તાની
જો પડે.
તો લેતા જઈએ તું લેતા આવજો.
એ
હા, આપણા સીતામાં
અરે ખાઈ લે.
એ કયો છે ભાઈ? એ ઉભો થા ભાઈ.
અમારી મરજી ભાઈ, અમે વાટે કે ના વાટે અમારી મરજી. હું તમારા તે તમારું તો હું થઈ ગયું, તેવું થઈ ગયું મારી તો
એ તો ભાઈ અમારું ભાઈ. તો ભાઈ તમે ભાઈ જોવા હતા છે, તમે કોઈ સારા ખબર નહીં પડતી ભાઈ.
ખબર નહીં પડી ચાર વાટવી છે ચાલુ કર લે લો.
ભાઈ સાહેબ ના મારે ભાઈ હવે હેડો ના મારે ભાઈ, હું આમાં છે તમે ચાર
એવું કર લે લો, ચાલો વાટવી છે, ચાલો વાટવી છે, કર લે લો. ચાલો વાટવી.
ચા બા વાટો આવતો ના ના પડા ફૂટી જશે.
એ આવતો ના પાછો.
એ ચોથી હડી આવ્યા આ બધા. હા ભાઈ, હવે ઘેર આપણે કોકના ખેતરમાં તાકી જાય તમે આટલા બેહો. ખેતરમાં આવીએ.
વગાડો ટ્રેન્ડિંગ ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો.